News Surat. સુરતમાં ગેરકાયદેસર બાંધકામોને લઈ ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે ખુદ ગાંધીનગર વિજિલન્સ વિભાગમાં ફરિયાદ નોંધાવી છે. સુરતમાં ગેરકાયદેસર બાંધકામોને લઈ ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે પોતે ગાંધીનગર વિજિલન્સ વિભાગમાં ફરિયાદ નોંધાવી છે. તેમનો આક્ષેપ છે કે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કોર્પોરેટરો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કામ કરતા નથી, જેના કારણે સરકારી જગ્યાઓ પર દબાણ કરી ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે અને સરકારી તિજોરીને મોટું નુકસાન થઈ રહ્યું છે. અનેક વખત કોર્પોરેટર પાંડવે રજૂઆત કરી છે, પરંતુ મનપાના અધિકારીઓ સાંભળતા ન હોવાનો આક્ષેપ તેમણે કર્યો છે. તેમણે કહ્યું કે અધિકારીઓના પાપે ગેરકાયદેસર બાંધકામ થાય છે અને આર્કિટેક્ટ જૂની તારીખ મૂકી પ્લાન પાસ કરાવી લે છે. તેમણે મનપા કમિશનરને પણ રજૂઆત કરી હતી, છતાં પણ કોઈ કાર્યવાહી ન થતા અંતે ગાંધીનગર રજૂઆત કરવી પડી છે. બીજી તરફ મનપાના અધિકારી કામિની દોશીએ આવી ફરિયાદમાં બાઇટ ન અપાય તેમ કહી કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો. જોકે કોંગ્રેસ કોર્પોરેટર નરેન્દ્ર પાંડવને સમર્થન આપી માંગ કરી છે કે સંપૂર્ણ નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને ભ્રષ્ટાચારના રૂપિયા ક્યાં જાય છે તે બહાર આવવું જોઈએ.
મારું નામ નરેન્દ્રભાઈ પાંડવ, વોર્ડ નંબર સાતના કોર્પોરેટર. મારી માંગણી અને રજૂઆત એવી હતી કે આજથી બે વર્ષ પહેલા પણ મેં લેખિત રજૂઆત કરેલી કે પ્રજાએ મને પ્રશ્ન પૂછેલા કે નરેન્દ્રભાઈ, એટલા બધા અનલીગલી બાંધકામ થઈ રહ્યા છે તો તમે અટકાવો, નહીં અટકાવો તો આજ ભવિષ્યમાં ગાડી પાર્કિંગનો પ્રશ્ન આવશે ને અમુકના બહુ પ્રશ્ન આવશે. ત્યારે પણ મેં રજૂઆત કરેલી હતી, બરાબર, પણ એનો કોઈ પ્રશ્ન હલ થયો નહોતો. ત્યાર પછી દિવાળી પહેલા પણ મારા ઉચ્ચ અધિકારીને રજૂઆત કરેલી કે બેન, તમે આ તાત્કાલિક પગલાં લો, નહીં પગલાં લેશો તો ખરેખર મારે આગળ પ્રગતિ કરી અને આગળ મારે અરજી લેખિતમાં આપવી પડશે. ના છૂટકે ના થયું એટલે મારે લેખિતમાં મેં અરજી રજૂઆત કરેલી છે. રજૂઆત કરવાનું કારણ એક જ છે કે આપણો સરકાર, રાજ્ય સરકારનો ઇમ્પેક્ટ ફીનો ફાયદો લેવા માટે પ્રજાને બે હજાર બાવીસ પહેલાને જે કંઈ બાંધકામ થયા હોય એના ફાયદા માટેની ઇન્કમ ટેક્સનો કરેલ છે, પણ આનો ગેરઉપયોગ કરી રહ્યા છે અધિકારીઓ કે બે હજાર ત્રેવીસ ચોવીસ પચીસમાં બાંધકામ કરી રહ્યા છે અને એનું આર્કિટેક્ટ પાસે બે હજાર બાવીસ પહેલાનું બોગસ રીતે સર્ટિફિકેટ લઈ અને અધિકારીના મેરા પીપળામાં કરી અને ઇમ્પેક્ટ ફીનો ઉપયોગ કરી રહ્યા છે એવું મને જાણવા મળેલ છે. ને જો આ રીતે જો કામ કરવું હોય તો આપણે પ્લાન પાસની કોઈ જરૂર નથી. આમાં ખરેખર જે પ્લાન પાસ કરી રહ્યા છે એ વ્યક્તિ હેરાન થાય છે અને અનલીગલી બાંધકામ કરે છે એને કોઈ વાંધો આવતો નથી. આની બીજો પ્રશ્ન કે મારે કોર્પોરેટર તરીકે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર મને આનંદ છે કે મારે ખોટું થતું હોય તો મારે રજૂઆત કરવી પડે, એ મારી રજૂઆત છે. ને પ્રજા મને પૂછે છે કે નરેન્દ્રભાઈ, એટલા એટલા બાંધકામ થઈ રહ્યા છે તો તમારું આમાં શું છે? એટલે ભાઈ, મારે આમાં કોઈ લેવા દેવા નથી, મને કોઈ બાંધકામમાં કોઈ રસ નથી, પણ ના છૂટકે મારું નામ પ્રજામાં બદનામ થતું હતું એટલે મારે પછી ખુલ્લો મીડિયામાં આવી અને મારે આ ખુલાસો કરવાની ફરજ પડેલ છે.
Bureau report, S twenty four.